નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 24/2/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3250થી 4150 રૂપિયા, સિંગદાણા 800થી 1244 રૂપિયા, એરંડા 900થી 1170 રૂપિયા, ચણા 1040થી 1078 રૂપિયા, મરચાં લાલ 700થી 1880 રૂપિયા, મેથી 700થી 1050 રૂપિયા, તુવેર 1000થી 1415 રૂપિયા, ધાણા 900થી 1600 રૂપિયા, સોયાબીન 700થી 741 રૂપિયા, લસણ 1000થી 1000 રૂપિયા, તલ સફેદ 1300થી 2032 રૂપિયા, ઘઉં ટુકડા 510થી 650 રૂપિયા, ઘઉં લોકવન 500થી 630 રૂપિયા, મગફળી 800થી 1120 રૂપિયા, કપાસ 1325થી 1500 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો.